કુળદેવી એટલે આપણી માં, જેને આપણને નવ મહિના ઓદરમાં રાખ્યા, લીલેથી હુકે હુડાવ્યા, ચાવીને મોઢામાં દીધું, અનંત જાતની મુશ્કેલી વેઠી આપણને ઉછેરીને મોટા કર્યા. અરે દીકરો દારૂડિયો થઈ જાય, જુગારીયો થઈ જાય, તોય માં કોઈ દી એને મુવો વાંચે નહીં. કદાચ મુવો ભલે મોઢેથી કે પણ વાંચે નહીં. આ કુળદેવી જેની અંદરથી આપણા કુળની ઉત્પત્તિ થઈ, ઈ કુળદેવી. કુળનું નખોદ કાઢે ઈ કુળદેવી નો કહેવાય. આપણા દીકરાની વહુ ઈ છે કુળ વધુ, એટલે આપણું કુળ વધારવા આવી. હવે જે આપણી આપણું કુળ વધારવા આવી છે એને આપણે મેણા ટોણા, એને માનસિક ત્રાસ આપીએ, ઈ સાંભળે મેણા ટોણા માનસિક ત્રાસ, ઈ પ્રત્યાઘાત એના ગર્ભાશયમાં પડે અને ઈ સંતાનો કોઈ દી હારા ન થાય. કારણ કે માનસિક ખાતર નબળું ભર્યું છે. ગર્ભમાં તો હારા છોરું એના થાય, પેટમાં પોઢીને સાંભળી બાળે રામ લક્ષ્મણની વાત, માતાજીના મુખ જેદીથી ઉડી એની ઊંઘ તેદીથી. નવ મહિના જીજાબાઈએ રામાયણ વાંચી, રામાયણ સાંભળી. આ જગતની હાઈ હોય કઈ કરવા દીધી નહીં, તઈ એના પેટમાં શિવાજી પાક્યો. પેટમાં બાળક હોય અને દાડી જેની તેની ખોદણી ઈ સાંભળ્યા કરીએ, નિંદ્યા સાંભળીએ, ભૂતળો ખાધે રાખીએ, આંબલીના ખાટા કાતરા ખાધા રાખીએ, પછી ભોફીડા ન થાય તો બીજું થાય હું? ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ ભ્રમણા. જો આ ધૂણવાનું, દેવ દેવ ધૂણવાનું ની સાચું હોય તો કોઈ દી વાણીને ધૂણતા ભાળ્યા છે આપણે? દેવીયું એની હેરીમાં કેમ સડત્યું નથી? શું એની હેર્યું ગંધાર્યું છે? આપણે કોઈ દી દાંતણ કરીએ નહીં, નાઈ નહીં, એની હેરીમાં સડી. દેવને કે એની હેર શોખી એટલે સડી.
કોઈ દી વાણિયાના ઘરમાં એને પાટ નાખીને દાણા જોતા નથી, એના ઘરમાં કોઈ દી ડાકલા વાગતા નથી, એ કોઈ દી વાહામાં હાંકળું નાખતા નથી, વાણિયા કોઈ દી સાસરે પડતા નથી. નાગરના ઘરમાં ડાકલા વાગ્યા કોઈ દી? નાગરું ભેગા થઈને વાસાન વધાવો માગવા બેઠા. કારણ કે એ બુદ્ધિજીવી કોમ છે. આ વળગ્યું છે કે ને શ્રમજીવી, જેને પુસ્તકો હારા વાંચ્યા નથી, જેને હારા માણસનો સત્સંગ નથી. શ્રમજીવી એટલે સો દોઢસો રૂપિયામાં આ કરોડોનો આ માનવનો દેહ હાજ સુધી અડાણે મૂકી દેવો. સો દોઢસો ના રોજ હારું કરોડો રૂપિયાની કિંમતનો આ માનવનો દેહ હાજ સુધી અડાણે હોપી દેવો. ઈ પાણી પીવાનું કહે તે પાણી પીવાય, ઈ રોટલો ખાવાની રજા આપે તો ઈ રોટલો ખવાય. ઈ કહે કે ઉઠી જાઓ, કામે લાગી, ઉઠી જવું પડે. હાજ સુધી અડાણે શરીર મૂકી દેવું પડે. શ્રમજીવી, વાયુ તોડવી, ખાળિયા ખોદવા, ધૂળ્યું ફોડવી, આવું કેમ કરવું પડે છે? આપણે હારા માણસનો સંગ નથી, હારા શાસ્ત્રો વાંચ્યા નથી, એટલે આ બધા દેવ કીધું કે અહીંયા મજા આવી છે આપણે. એક પછી એક કર્યા બધા દેવ, અને એને પાલન પોષણ કરનારા નાલાયકો કે ગણેશ દાડો દૂધ પીએ છે. તાતા આખા ભારતમાં બધાએ પડકાર ઝીલી લીધો કે આ અમારે પીધું, ઓલો કે અમારે પીધું, ઓલો કે અમારે પીધું. ગણેશ દાડો દૂધ એનો ખોરાક નથી, એનો પાંચ લાડવાનો ખોરાક. પાંચ લાડમાંથી ભાઈડો હોય તો એક લાડવો ખાઈ જાય, તો આપણે બે કાન પકડીએ કે ભાઈ હાચી વાત. ગણેશ દાદામાં બે મત છે. એક ગણેશ પાર્વતીનો દીકરો ઈ ગણપતિ, શંકરના ગણ એનો પ્રમુખ ઈ ગણપતિ. અને આપણામાં રજો ગુણ, તમો ગુણ અને સતો ગુણ, ઈ ત્રણેય ગુણનો પતિ ઈ ગુણપતિ, ઈ ગુણપતિ. રજો ગુણ ઉપર રહેવું હોય તો તારી સત્તા છે, તમો ગુણ ઉપર રહેવું હોય તો તારી સત્તા છે, સતો ગુણ ઉપર રહેવું હોય તો તારી સત્તા, અને ત્રણ ગુણથી પર અવસ્થામાં જવું હોય તો તારી. તું ગુણાતીત છો, તું ગુણાતીત છો.
એટલે ગુણપતિમાં હજી સમજ્યા અને કે દૂધ પીએ છે ગણેશ દાડો. ઈ પૂરું થઈ ગયું પછી કે દશામાની હાંડડી દૂધ પીએ છે. હાંડડીને દૂધને શું લેવા દેવા? દશામાની હાંડડી દૂધ પીતી હોય ને એના આગળ તો ગળોના વેલા નાખવા જોઈએ, બસ ભરીને લીમડો નાખવો જોઈએ. જો એમાંથી બે મોઢા ઈ આવી જાય તો આપણાથી થોડો ના પડે, ખોટું થોડું કહેવાય.